પ્રખ્યાત કોમેડિયન ભારતી સિંહની તબિયત અચાનક બગડી ગઈ હોવાનું સામે આવ્યું છે. કોમેડિયનની તબિયત બગડતા તેને મુંબઈની કોકિલાબેન હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. આ માહિતી ખુદ કોમેડિયને આપી છે. ભારતી સિંહે તેની YouTube channel Life of Limbachiya પર નવો બ્લોગ અપલોડ કર્યો છે, જેમાં તે હોસ્પિટલમાં બેડ ઉપર પડેલી જોવા મળે છે. બ્લોગમાં ભારતીએ ત્રણ દિવસ સુધી દર્દમાં સહન કર્યા પછી જ્યારે ભારતીનો દુખાવો તીવ્ર બન્યો હોવાની માહિતી આપી હતી. હોસ્પિટલમાં દાખલ કરી અને ત્યારે તેને ખબર પડી કે તેના પિત્તાશયમાં પથરી છે, જે કોઈ નસમાં પણ અટવાઈ ગઈ છે, જેથી હવે ભારતી સિંહે આ માટે ઓપરેશન કરાવવું પડશે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર ભારતી હાલ કોકિલાબેન હોસ્પિટલમાં દાખલ છે. તો ભારતીનો આ વિડીયો viral થતા ચાહકો તેને કોમેન્ટ કરી ખબર અંતર પૂછતા તેમજ જલ્દી સ્વાસ્થ્ય થવાની વાત કહેવા હોવાનું જોવા મળી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.